અત્યારે અમે જઈ રહી અલિયાણા ગામે, જો કે પ્રાકૃતિક ખેતીની મિટિંગ. તો ખેતરનું કામકાજ બધું કમ્પ્લીટ કરી અને અમે જઈએ અલિયાણા મિટિંગમાં. તો અમે જો આપણે આવી ગયા અલિયાસણા ગામે, જો મહાકાળી માતાજીનું મંદિર જ ત્યાં મિટિંગ. તો જો અમારા દશરથભાઈ મેદપુરના, બોલો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
લે હળો, જો બહુ મસ્ત એવું અલિયાસણા ગામે મંદિર મહાકાળી માતાજીનું, ગામના પાદરની અંદર જ છે. જો તો અહીંયા અમારા સીઆરપીની મિટિંગ છે આજે અલિયાસણા ગામે. લેહડો અંદર જઈએ મિટિંગમાં. તો આજરોજ જો અમારા દશરથભાઈ મહેમદપુરવાળા અને કાજી અલિયાસણાના શારદાબેન તરફથી આજે અમારા અલિયાસણા ગામે પ્રાકૃતિક ખેતીની મિટિંગ છે. જો અત્યારે બધા હાજર થઈ ગયા બધા ખેડૂતો. તો પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવાની હતી. તો પ્રાકૃતિક ખેતીમાં મેન આધાર દેશી ગાયનો. તો દેશી ગાય તો દરેકના ઘેર એક જોવો જ. દેશી ગાયનાથી એ ઘણા બધા રોગો પણ દૂર થાય, પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે દેશી ગાય એ મૂળભૂત સ્ત્રોત છે. દેશી ગાયનું જો પ્રાકૃતિક ખેતી કરવા માટે પહેલાં તો આપણે જીવામૃત બનાવવું પડે, ઘન જીવામૃત બનાવવું પડે, આચ્છાદન કરવું પડે, આવી બધી ઘણી બધી પદ્ધતિઓ સાહેબ આપણને સમજાવશે. તો લેવડો આપણે જઈએ ફટાફટ મિટિંગમાં.
એ તારીખ 2/12/2025ના દિવસે મોહમ્મદપુર, કાજી અલિયાસણા અને સોગા ગામે મિટિંગનું આયોજન કરેલ છે. પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવાની છે. ખેડૂતો ભેગા કરેલ છે. આપ જોઈ શકો છો, રમેશભાઈ તથા બેન શ્રી, બે બહેનો આવી છે, શ્રી નિમિષાબેન, શારદાબેન તથા કુણાલભાઈ, દર્શનભાઈ, બધા સાહેબો સાથે મળીને આજે અમારા ગામના ખેડૂતોને, ત્રણ ગામના ખેડૂતો ભેગા કરેલ છે અને બધાને પ્રાકૃતિક ખેતી વિશે માહિતગાર માટે આજે મિટિંગનું આયોજન કરેલ છે. આપ સર્વને પધારવા નમ્ર વિનંતી. એક મારા તરફથી સંદેશ કે ગુજરાતમાં તમામ ખેડૂતોને કે જેમ બને તેમ પ્રાકૃતિક ખેતી તરફ વળો અને આપણા શરીર ઢીંચણના દુખાવા તંદુરસ્ત રહો એવી મિટિંગનું આયોજન કરેલ છે કે જેથી આપણને કોઈ પણ રોગ ના થાય અને બિયારણથી આપણે દૂર ભાગીએ અને પ્રાકૃતિક તરફ વળીએ એ સૌની અપેક્ષા છે.
તો હંમેશા જાનવર ઘરનું હોય ને એવું તૈયાર કરવું એમ, તો એમાં તમને વધારે બરકત રહેશે. તો દેશી ગાયની સામે આપણે એચએફ ગાયો વધી ગઈ. ખરી ગઈ એચએફ ગાયો? પહેલા આપણે એચએફ ગાયો હતી નથી. હવે અત્યારે શું થઈ ગયું? એચએફ ગાયો બધા જોડે લગભગ એચએફ ગાયો લાવી હતી. શાના માટે લાયા આપણે એચએફ ગાય? વધારે પૈસા કમાવા માટે. પૈસા કમાવા માટે આપણે દાદા ગાયો એચએફ લાયા શાના માટે? પૈસા કમાવા માટે. આવું પૈસા કમાવા માટે લાયા, પણ આમાંથી તમે ગણતરી ગણો તો કશું નહીં એવું લાભ થતું એમ. દૂધ પેલી ગાય આપે 5 કે 7 લીટર આપે, આવી તો 12-15 લીટર આપે, એટલું જ થાય ને. તો આમે ફેટ ગણો છો ને તમે 3 ને 3.5 ફેટ આવે છે. કેટલા આવું? એટલા જ આવું ને. અને આમે ખાય કેટલું? આખો દાડો ખા ખા કરે. એચએફ ગાય તમારી હશે ને તો ક્યારે બંધ નહીં થાય. જ્યારે લાવો એટલે ચાલુ ચાલુ ખાવાનું. એટલે પચાવવાનું કામ તો એનું બહુ ઓછું એમ, ખાવાનું જ કામ કાઢે જાય બહાર. એનું પોલિયો તો જોયો કદી? તો આપણે જોઈએ કેમ પચાવતી જ નહીં એની. હવે એનું દૂધ કેવું હોય? હલકું એટલે ખાવા લાયક દૂધ ના કહેવાય, એ A2 ગાય કહેવાય. A2 આપણે ભેંસ A1 કહેવાય, દેશી ગાય A1. બીમારી વધારે, ડાયાબિટીસ, બીપી એવા બધા રોગ બી એનાથી વધારે થાય. એ ખાવા લાયક દૂધ નહીં એમ.
તો જો એક બાજુ મીટિંગ થઈ રહી, એક બાજુ રસોડું ચાલુ હોય. જો.
હેલો, પહોંચ્યો નહીં ઘરે? ઓકે.
મારા કંકલપા સુધાર ઓળખતા છો.
ઓહો, હાજી છે.
હજી 97 વર્ષ થયો, હજી ઘેર જો તમે નોમ દે ઓળખી જાઓ, એટલું મગજ તેજ.
હા. એને પણ મોટા મોટા.
એ ખોરાક કેવા હતા અને અત્યારે જન્મ એટલે બાળકનું સતત દવાખાને ગોળીઓ ખાન ચાલુ, ખરું ખરું ને? એ પરિસ્થિતિ આપણે લાવી દીધી આજે. એટલે હું તમને એક જ સૂચન કરું, ભલે આપણે 10 વીઘા, 15 વીઘા, 25 વીઘા જમીન હોય, પણ બીજાની ચિંતા કર્યા વગર એક વીઘો સારું કામ કરો. આ આપણા માટે બેન, કોઈ બીજા માટે કઈ વીઘો એવું જમીન રાખો, ભાઈ ઘઉં બાજરી કઈ એવું કઈ કઠોળ બઠોળ કઈ વાવીએ શાકભાજી, એક વીઘામાં આપણે દવા ખાતર નાખવું ને એ ઘાસ સારો નાખો તો ગાય કંઈક સારું ખાશે અને એનું દૂધે સારું આવશે, સાસે સારી બનશે. એટલે હું તમને આટલું સૂચન જ કરું કે નાના પાયે શરૂઆત કરો, આપણા માટે આપણે કોઈ બીજાની ચિંતા કરવી નહીં. સમજી લો, ખ્યાલ આવ્યો? જમીનની એટલી બજર બનાવી દીધી, યુરિયા, ડીએપી, નેદોમની દવા આપી આપી જે જમીનમાં સૂક્ષ્મ બેક્ટેરિયા જીવાણુ હોવા જોઈએ. વિજ્ઞાન એવું કહે કે 1 ગ્રામ તંદુરસ્ત માટીમાં 300 થી 500 કરોડ સૂક્ષ્મ જીવાણુ હોવા જોઈએ. પણ અત્યારે કેમિકલમાં આપણે કરોડે લાવી દીધા, ખાલી 10 કરોડ પછી 50 કરોડે લાવી દીધા. અમુક ઉત્પાદનની આશા રાખીએ લોબી, તમે છો ઉત્પાદન મળે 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 શું રાખ્યું નહીં ખેતરમાં. તમારે તો જો કે થોડું પશુપાલન હોય તો ઉત્પાદન થોડું લેતા છો કે છોડ્યું ખાતર ભરાય, પણ જે એનો પશુપાલન નહીં, જો યુરિયા ડીએપીના છેલ્લે વપરાય એ જમીનમાં લોકો 20 વર્ષથી હું જોઉં તો કશું 10 મણ 12 મણ 15 મણ રાયડો, 40-50 મણ ઘઉં.
એરંડા 20 મણ 25 મણ એવા ખેડૂતો. તો એ જમીન બધી ફળદ્રુપ બનાવવાની, એટલે ખેતી એવી કરવાની કે જમીનમાં સૂક્ષ્મ બેક્ટેરિયા જીવંત વધુ એવું આપણે ઉત્પાદન કરવાનું. જો જમીનમાં તમારા બેક્ટેરિયા સૂક્ષ્મ જીવાણુ વધશે તો તમારો ઓટોમેટિક જમીન ફળદ્રુપ બનશે, બનશે ને બનશે. અને એવું નહીં ટેકનોલોજી કે ભાઈ ખેતરમાં વીઘા 5 આ ટ્રેક્ટર ખાતર ભરો. ટેકનોલોજી જેમ પરિવર્તન થાય, કુદરતનો નિયમ કે ભાઈ પરિવર્તન થાય, આપણે એ પ્રમાણે જીવવું પડશે. ખરું ખોટું? તમારા ઘેર ત્યારે બાઈક ટીવી નહીં તો હું કહું કે હજી જૂનું એમાં માણસો જીવ્યું. ખરું ખોટું? અને અત્યારે ટેકનોલોજી, અત્યારે ટ્રેક્ટર, પેલા બળદથી ખેતી થતી હતી, અત્યારે ટ્રેક્ટર નાના નાના મશીનરી આવ્યો, તો એ પ્રમાણે ખેતી કરવી પડશે. એટલે વિજ્ઞાન અત્યારે એવું આવ્યું કે ભાઈ એક દેશી ગાયથી તમે 45 વીઘાની ખેતી કરી શકો. કેટલી?
45 વીઘા.
45 વીઘાની. પણ તમે તો મને નહીં, અક્ષર આ તો બધું ખોટું હોય એવું લાગે તમને તો. હા, એમનામાં તમે એક નામ હોપડી નહીં હોય, તમે તો થોડું આત્મામાં જો, હું 20 18 18 20 વર્ષથી આત્મા યોજના સાથે જોડાયેલો. બધું આખું રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ખેડૂતોના જે ફાર્મ બધા બતાવ્યો ને હમણાં, એ બધો ફાર્મ જોયેલો જ છે મેં. મેં કૃષિ મેળા જોયા, બધી ટેકનોલોજીનો ઉપયોગ કરી અત્યારે કામ આપણે કરીએ છીએ. મારું ન્યાય પર જગ્યા મારી પોતાની જ છે. 60 ફૂટ 50 ફૂટ કૂવો ઊંડો માપનો હતો, 70 ફૂટ મેં ઊંડો કરાયો. અત્યારે મારો કૂવો 60 ફૂટ ભરેલો. મેં 10 વર્ષ પહેલા ડ્રીપ કરાવી દીધેલું હોય. સ્પ્રિંકલરની ડ્રીપ મારી પાસે હોય, પાણીનો ખજાનો ભર્યો તોય મેં ડ્રીપ કર્યું હોય, સ્પ્રિંકલર કર્યું. કેમ? પાણી મારે પૂરો ના બધું એવું કરવું પડે, પણ પાણીનો કરકસર ઉપયોગ આ ખેતીમાં થશે. પ્રાકૃતિક કૃષિ કરશો તો પાણીની બચત જબરજસ્ત થશે. જંગલોમાં કોઈ જોયું તમે? જંગલમાં કુદરતી તમે જંગલ જોયા, કોઈ ખાતર પાણી દવા કે કોઈ ખેડબેડ કરવા ગયું? એમના કુદરતી અપડેટ જંગલો 2-4 વર્ષ દુકાળ પડો તો અપડેટ જંગલો કોમ કરે જ હોય, કરે જ હોય. અમે એ દ્રષ્ટિ નહીં આપણે કરી, તમારા ખેતરની વાડની બાજુ આપણે વાત કરીએ. તમારા ખેતરની શેઢા અસલ વાડ હોય, બહુ વાડ એટલે થુવરની હોય, બધા વેલા બેલા ચડ્યા હોય, એની બાજુમાં તમને એની થડમાં અળસિયું દેખાશે. બધી સાયલન્ટ કરો. એ અળસિયું દેખાશે. એ તમારો છોડ એરંડાનો કે કપાસનું બીજ પડ્યું છે તો 12 મહિનાને 2 વર્ષ લીલું રહેશે. ખરું ખોટું? એરંડો ઉગ્યો છે તમારા ખેતરમાં, વાડના થડમાં કે કપાસનું બીજ ઉગ્યું છે કે કોઈ બીજો છોડ હશે તો એને કશું પાણી પાવા તમે ગયા? એક એનો સરસ નામ છોડ ઉગે, એ અળસિયું દેખાશે. એ તમારી ફળદ્રુપ માટે. કેમ કે વાડના વેલાનો પાન બાન ખરી બધું કોવાઈ એ જમીન તંદુરસ્ત બની ગઈ. ખરું ખોટું? એ છોડ અપરોપ્રિએટ છે. પણ તમારા ખેતરમાં દિવેલા તો કપાસ વાયો છે તો 4 મહિને નહીં 2 મહિને છોડ ખખડી દો. તો તમે એ વિચાર કરો કે ભાઈ ફળદ્રુપ માટી કઈ? જો ખેતરમાં માટી પાણી નહીં આપ્યું, ખોદ કર્યું નહીં, કોઈ ખાતર નહીં આપ્યું, કોઈ દવાનો સ્પ્રે માર્યો, તો છોડ લીલો કેરી જેવું રહે અને એનું કોઈ કશું થતું નહીં. તો આપણા ખેતરમાં આપણે આટલું બધું ખાતર દવા આપી તો એ કશું ફેલ જાય છોડારો. એટલે જમીન બંજર થતી અટકાવવાની. તમે જો ખેતરનો તમે વૈજ્ઞાનિકોના ભલામણ મુજબ કામ કર્યું હોત તો તમારા બેસવાની જરૂર જ નથી. તો ખેડૂતોની જો મિટિંગ દાદા છો, ખેડૂતોની મિટિંગો જોઈ હતી? 50 વર્ષ મોનિટર કોઈ ભણવા જે ગાવા બેહાર્યા વડીલ, તમે આ કામ કરો. જમીન બંજર થતી અટકાવવા માટે એ તમારે સાહેબે બધી વાત કરી, હું લોબુ ઇતિહાસ કહેતો નહીં. તમે બીજામૃત, આ જે પ્રાકૃતિક કૃષિના બધા આયા, બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાપસા, ખ્યાલ આવ્યો? અને મિક્સ ક્રોપિંગ. આપણા વડવાઓ ગોડા નતા કે ચોમાસાને બાબાની ઋતુ આવે એટલે મિક્સ તો હતા વાવતા ને. હા, બધું અર્ધ મગ ચોળા તુવેર ગવાર ને બધું હોય, ભીંડી મીંડી બધું નોખતા હતા, નોખતા હતા. અત્યારે આપણે બધું ભૂલી ગયા, ભૂલી ગયા. એના ભાઈ વિજ્ઞાન હતું પણ જોડતા નતા એ બિચારા કે ભાઈ આ નાઇટ્રોજન શું, ફોસ્ફરસ શું, પોટાશ શું, જોડતા નતા. એક દળી વનસ્પતિ, દ્વિદળી વનસ્પતિ, દરેકને એક સાથે જીવવાની મજા આવે. તમને એકલામાં મૂકી દે તમે કેવું જીવન જીવો? હા, તમને એકલા જો મૂકી દીધા તમે કેવું જીવો છો? બધાના સાથે જીવો કેવું લાગે? એટલે એ વિજ્ઞાન એવું કહે કે જે કઠોળ વર્ગનો પાક દ્વિદળી વનસ્પતિ કહેવાય કે જેનો બે ફાળીઓ હોય, એના મૂળમાં નાની નાની, તમે કદાચ છોડ ઉપાડીને જોજો, લીલો હોય તો એની બાજુમાં, મૂળીની બાજુમાં નાની નાની ગોઠીઓ હશે.
ખાજે.
ફોટા મૂકવાના છે.
સાંભળ્યું? એ છોકરી, બે આપ પછી બીજી વાર કી આવજો, આપી દઈશું.
દશરથભાઈ ચાલુ કરો.
બધા જ્યાં છે પણ ઘેરવા નહીં જ્યાં હોય.
હા, લેવો તો જમી લઈએ. જાણો પ્રસાદ લઈ લે. અટકાવવાનું વાળો.